શ્રવણભાઈ એમના માતા પિતાની પુણ્યતિથિ નિમિત્તે એમને આંગણે આજે ભજન અને સત્સંગનો કાર્યક્રમ રાખી એમના પરિવારના આમંત્રણને માન આપી આપણી વચ્ચે એવા સંત મહાપુરુષો પધાર્યા છે. અત્રે અંદર ભજન અને ભોજન, કારણ કે આ તો સંત સેવા અને સમરણથી સંકળાયેલી ધરતી છે. અવારનવાર ખૂબ ભજનો થતા હોય છે અને મને પણ ઘણી વખત આમંત્રણ મળે છે. હું પણ ઘણીવાર આવું છું. આમાં ઘણા બધા અમારે નરસિંહભાઈ બેઠા હોય, સરવણભાઈ, આમ તો બધાને નામ શીખે જાણું છું, પણ બધાનું નામ લેવા જાઉં તો ઘણો બધો સમય નીકળી જાય. ભાઈ મોટા કાપરાથી બધા દરેક અમારા સંતો ભક્તોને કલાકારોના શબ્દોને મઢી મઢી અને તમારા કાન દ્વાર સુધી પહોંચાડે એવું મા સાઉન્ડ એની માથે ઓપરેટિંગ કર્યા છે અમારે માવજીભાઈ. અને આજ બધું ઘરનું મળ્યું છે એટલે આનંદ કરવાનો છે કે આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણા ને સખી આજ અમારા ગાંવ મેં કંચન વરહે મેઘ, એવા શબ્દોથી વરસાદ વરસવાનો છે. તો બધાય પોતપોતાના દેશી ભાષામાં કહું, માટલા હવળા રાખજો, કંઈક મજા આવશે. એક બે સાટામાં ઉતરે તો મજા આવે એમ. કારણ કે ભજન તો રોજ થતા હોય છે, દરેક ગામડામાં ખૂબ ભજનો થાય છે અને લોકો ભજનોમાં આવે છે આમંત્રણ આપે એટલે. ઘણા બધા યુવાનો ભજનમાં આવ્યા પછી કહેતા હોય કે આ ભજનમાં ગયા એટલે અમને મોજ આવી ગઈ, મોજ. અને એમાંય આવા સંત મહાપુરુષોની હાજરી હોય, ભજનીકો સારા હોય, સુર શબ્દ અને તાલથી બધું ગવાતું હોય, સાંભળવાવાળા તમારા જેવા હોય, ત્યારે વળી મારા જેવા વળી કહેતા હોય કે હા, ભજનમાં ગયા હતા એટલે જામો પડી ગયો, જામો. જામો તો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો? મારો કહેવાનો મતલબ સાહેબ એ છે કે વર્ષોથી હું તમે જો ભજનમાં બેસતા હોય અને જીવનમાં જો કાંઈ ફરક ન પડે ને, તો મારા અનુભવ પ્રમાણે હું એમ કહી શકીશ કે કાં તો આપણે મનોરંજન કરીએ છીએ અને કાં ઉજાગરા કરીએ છીએ. ભજન બહુ અઘરી વસ્તુ છે મિત્રો. ભજન ગાવા કરતા ભજનને કરવું બહુ અઘરું છે. ભજન કરવા કરતા ભજનને સમજવું બહુ અઘરું છે અને સમજવા કરતા જીવનમાં ઉતારવું બહુ અઘરું છે. અને એમાંય ગુરુ મહારાજની કૃપા થઈ જાય અને કદાચ જો જીવનમાં ઉતરી જાય તો પાછું જીરવું તો બધાયથી અઘરું છે, ન જીરવી શકાય. હારા બે ભજન ક્લાસિક ગાતા હોય ને એને અમે કહીએ કે સીતારામ ભગત, તો આમાં માથું કરે, પણ મોઢામાંથી ફાટ મરી તારે જવાનું છે. પણ વહમો છે, માણસ જન્મે એટલે 2-2.5 કિલોનો જ હોય, પછી 50, 60, 100 વર્ષે પોકે ને એનો દેહ છૂટી જાય ને એને અગ્નિ સંસ્કાર આપણે આપીએ તો એની રાખ ભેગી કરીને જોખો ને રામજીભાઈ, એ 2-2.5 કિલોની જ હોય. આ તો જન્મ અને મરણનો જે વસલો ગાળો છે ને, એ તો અમુક અમુકને વેટણું છે ને દુઃખ. આ મને ક્યારેક એવો વિચાર આવે, એના કરતા અમુક તો જનાવર સારું જીવે. આ હમણાં અમે જોગોન બે આવતા હતા ગાડી લઈ, રસ્તા ઉપર નરસિંહભાઈ એટસથી કૂતરા હૂતા હો, કોઈ ટેન્શન નહીં. છોકરા પૈણાવું, ધાબુ ભરવું, ચૂંટણી લડવી, ભજનમાં જાવું, ભેં દોવા નથી દીધી દોયડો કરાવવા જાવું, કાંઈ પણ લોહી ઉકાળા નહીં. એક જ પેટ ભરવાની ચિંતા હોય અને એ મારો વાલો કુદરત પૂરું કરે સાહેબ. હે, 84 લાખ યુવાની કે મારા ને તમારે થોડું જ પૂરું થાય સાહેબ. હે, આ સંત મહાપુરુષો કહે છે કે આ 84 લાખ યુવાની છે, એમાં પૈસા હાટું ને માયા હાટું કોઈ બથોડા ભરતો હોય તો માણસ એક જ, બીજા કોઈ જીવને પૈસાની પડી નથી. અને છતાં કોઈ જીવ ભૂખ્યો રહેતો હોય તો મને કહો, અને માણસ ક્યારે ધરાતો હોય તો મને કહો. કોઈએ કીધું કે બસ હવે મારે કાંઈ નથી જોતું, બસ પૂરું થઈ ગયું, એવું કોઈ કહેવા વાળો ખરો સાહેબ? છે. આ દેશની અંદર બે જ વ્યક્તિ સમર્પણ કરી શકે મિત્રો, એક આ દેશની દીકરી અને એક આ દેશનો સંત. જેથી આ દેશની દીકરી અને એક સંત જેથી મર્યાદા મૂકી દેશે ને સાહેબ, લખવું હોય તો લખી લેજો, આ દેહની વાહે કઈ વધવાનું નથી સાહેબ. આ બે જ વ્યક્તિ સમર્પણ કરી શકે છે. ઘણા નથી કહેતા હોય કે અમે તો અમારા છોકરા હારું તૂટી ગયા, અમે અમારા છોકરા હારું તૂટી ગયા, પણ હારા તારા છોકરા હારું તારે તૂટવું પડે, બીજો ન આવે, તે જન્મ આલ્યો તારે કરવું પડે. આ તો જે બીજા માટે જન્મ્યા છે, બીજા માટે જેને સમય વ્યર્થ કર્યો છે, એને જગત ક્યારે ભૂલતો નથી સાહેબ. સદારામ બાપા આખું જીવન સમાજ માટે કહી નાખ્યું, ત્યારે આજ એના નામના બોર્ડ લાગ્યા છે. દેવીદાસ બાપુ ઉમરબા પરબથી ઠેઠ બગસરા સુધી સાહેબ ખંભે જોડી નાખીને ફરે અને લુલા લંગડા રોગીઓને ખવડાવે. આજે એની સમાધિએ હજારો માણસ માથા ટેકે છે સાહેબ, નકર એના હરની તો કેટલી કપલીઓ મરી ગઈ કોઈને ખબર નથી. પણ જે જગત માટે જીવ્યા છે એને જગત ક્યારે ભૂલતું નથી. સદારામ બાપુ ઠાકોર સમાજમાં જન્મ્યા એટલે કાંઈ એકલા ઠાકોર સમાજના નહીં, એ 18 સમાજનો સંત હતો. મહાત્મા ગાંધી ઈ વાણિયા સમાજ પૂરતો નહીં, ઈ આખા રાષ્ટ્રનો મહાત્મા કહેવાય. સરદાર પટેલ ઈ પટેલ સમાજ પૂરતો નહીં, ઈ આખા રાષ્ટ્રનો સરદાર કહેવાય. બાબા આંબેડકર દલિત સમાજ પૂરતો નહીં, ઈ આખા રાષ્ટ્રનો બાબા આંબેડકર કહેવાય સાહેબ. જે આખા જગતના બની જાય ને મિત્રો, એને જગત ક્યારે ભૂલતો નથી મારા વાલા. કારણ કે ભજન બહુ અઘરી વસ્તુ છે મિત્રો. ભજન માટે કંઈક મહેનત કરવી પડે, મહેનત સિવાય કંઈ મળતું જ નથી. ભલે કરોડ રૂપિયાનો બંગલો હોય, એમાં બહેનો દીકરીઓને આપ તમે બધાએ પોતું કરતા જોયું હશે, પણ કોઈ અંદર કચરો નાખતા જોયું? તો એ કચરો આવે ક્યાંથી? કરોડ રૂપિયાનો બંગલો હોય, બારી બારણા હોય, પડદા હોય, તો એ અંદર કચરો ગરી જાય. પણ એને સાફ રાખવા છે. આમાં ભજન રૂપી હાવેણી ચાલુ રાખજો, નકર અંદર કચરો ગરી ગયો પછી કોઈ રણી ધણી નહીં થાય સાહેબ, અને બગડ્યા પછી કોઈ સુધારી નહીં શકે સાહેબ. કારણ કે સુધરવું અને બગડવું કેવળ મનુષ્યના વિચાર અને સ્વભાવ ઉપર આધાર છે. આપ તમને બધાને ખબર હોય કે રામાયણની અંદર બે વ્યક્તિ હતી, એક વિભીષણ ને એક કૈકેયી. વિભીષણ રાવણના રાજમાં રહેતો છતાં બગડ્યો નહીં, અને કૈકેયી રામના રાજ્યમાં રહેતા છતાં સુધરી નહીં. શું કામ કે બગડવું અને સુધરવું કેવળ મનુષ્યના વિચાર અને સ્વભાવ ઉપર આધાર છે. મિત્રો, ભાગવતની અંદર પણ લખ્યું છે કે જો સુખી થવાના વિચાર કરશો તો સુખી પણ થવાશે અને દુખી થવાના વિચાર કરશો તો દુખી પણ થવાશે સાહેબ. કારણ કે વિચાર ઉપર આધાર છે. એક નાનકડી ખીલી જો ટાયરમાં ઘૂસી જાય તો લાખો રૂપિયાની ગાડીની ગતિ બદલી નાખે. એવી જ રીતે એક નાનકડો નેગેટિવ વિચાર જો મગજમાં ઘૂસી જાય તો માણસની ગતિ અને પ્રગતિ બંને અટકાવી નાખે ભલા માણસ સાહેબ. કારણ કે આ વાતો આવા સંતોના ચરણોમાં મળે મિત્રો. કારણ કે આ ધરતી ઉપર દરેક જીવને જીવવાનો કુદરતે હક આપ્યો છે. દરેક જીવ જીવી શકે છે. સારો માણસ જીવી શકે અને ખરાબ માણસ જીવી શકે. પણ સમય આવે તો સંત હોય તો પણ એને દુનિયા છોડવી પડે અને કોઈ એવો કપાતર માણસ હોય તો એને દુનિયા છોડવી પડે. પણ એટલું ખરો કે હારો માણસ ગયા પછી એને જગત યાદ કરે કે મીઠપ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘયો ભરી મંડાય. હારો માણસ વયો જાય એટલે સાહેબ આમ હબાકો આવે એમ હો કે હા હા, માણસ જેવો માણસ જતો રહ્યો. મરવાનું બધાને ફાઇનલી નક્કી, પણ ક્યારે મરવું, શું કારણથી મરવું અને કયા ઠેકાણે મરવું, કોઈ નક્કી નહીં. કારણ કે મરવાના તો અનેક સ્થળ છે. માણસ એક્સિડન્ટ થાય તો મરી શકે, ગળા ફાહો ખાઈને મરી શકે, ઝેરી દવા પીને મરે છે, લાઇટ શોર્ટથી મરે, અટક આવે માણસ મરી જાય, કોઈ પણ બીમારીથી માણસ, અરે ઠેહ આવે તોય માણસ મરી જાય. મરવાના તો અનેક ઠેકાણા છે, પણ બાકી જન્મવાનો તો સરવણભાઈ એક જ સ્થળ છે કે મા સિવાય જન્મ ન લઈ શકાય.
પછી કૃષ્ણ હોય કે રામ હોય કે રામદેવજી મહારાજ હોય, એને આ ધરતી ઉપર જન્મ લેવો હોય તો પહેલા માની જરૂર પડે મિત્રો. મા સિવાય જન્મ ન લઈ શકાય. એટલે આપણા શાસ્ત્રોની અંદર ઋષિ મુનિઓએ લખ્યું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મા છે ને એ સરગ કરતા પણ મહાન છે. આપણા કબીર સાહેબે પણ કીધું કે નારીને નીંદો નહીં, નારી નરની ખાણ, નારી થકી નર નીપજે. ધરુ પ્રહલાદ, સવારામ, તુકારામ, જલારામ, સદારામ બાપા જેવા મહાપુરુષોને જન્મ આપી શકે ઈ માં. માં શબ્દ જ મિત્રો એવો છે કે માં બોલો એટલે મોઢું ભરાઈ જાય. કે મોઢે બોલો માં, તેદી મને હાચું નાનપણ હાંભરે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. મિત્રો, આદિકાળથી વર્ષોથી સંતો ન ભક્તો ન કવિઓ માના ગુણગાન ગાયા કરે છે, તોય કે હજી ગવાઈ નથી રહ્યા ઈ માં. ઘણાય દીકરા નથી કહેતા તો શું કે મને મોટો કર્યો એટલે કઈ નવાઈ કરી? તે ધવરાય છે, પૈસા આપી દો, એટલે આ ઘર ભેગી નો થા, માનું તો ઋણ ન ચૂકવી શકે સાહેબ. ઈ માં કાળા માથાનો માનવી ધારે તો ઝાકળના બિંદુ ગણી શકે, રેતીના કણ ગણી શકે, પણ માનું ઋણ ન ચૂકવી શકે ઈ માં સાહેબ. આ જગતમાં કોઈ જો મોટામાં મોટું હોય તો આપણા મા બાપ સિવાય કોઈ મોટું છે જ નહીં. તમે ભલે વડાપ્રધાન બની જાઓ અને દિલ્હીની ગાદીએ જઈને બેસી જાઓ, તોય મા બાપથી ક્યારે મોટા થવાના નથી સાહેબ. મા તો મા છે. એના માટે કવિએ બહુ સુંદર દોહો કીધો છે કે મોતે નાડ્યું માંડ્યું જમ જડાફા ખાય, તોય સુરુની ચિંતા થાય, એને કેમ વિહારીએ કાગડા. મા છે ઈ મરણ પથારીએ પડી હોય, જીવને જમને વાદ હાલતો હોય, અને એવા સમયે કદાચ કોક જઈને પૂછજો કે માં, તને શાની ચિંતા થાય છે? તો કદાચ બેભાન હોય તો બોલી ન શકે, પણ મનોમને વિચાર કરતી હોય કે મને મારા સોરુની ચિંતા થાય છે. આ હા હા, ઈ માં કે મોઢે બોલો માં, તેદી મને હાચું નાનપણ હાંભરે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. મિત્રો, વધારે નથી કહેતો, જેના જીવતા માવતર હોય એને ફક્ત બે ટાઈમ હારો રોટલો આપજો. કોઈ દી મોળો દી ઉગે ને તો તમારો ગુલામ બની જો સાહેબ. મા બાપથી કોઈ મોટું નથી. જેના મા બાપ દુખી હોય એને નરકમાં જગ્યા ન મળે, આવું આપણું શાસ્ત્ર અને સંતો કહે છે. મા બાપથી કોઈ મોટું છે જ નહીં આ દુનિયામાં. એટલે મા બાપની સેવા કરજો, આવા સંતોની સેવા કરજો, કારણ કે સેવા કરવો એ ભાગમાં હોય તો સેવા થઈ શકે સાહેબ. આખા દુનિયાના મા બાપ તો મરે જ છે ને બધાને મરવાનું છે ને મારે મરવાનું ને તમારે મરવાનું, પણ કોઈ એવો ભાગ્યશાળી આત્મા હોય, કુળના કંઈક સારા સંસ્કાર હોય તો આવા ભજન અને સત્સંગ કરાવી અને આવા સંત મહાપુરુષોને બોલાવતા હોય છે. બધાના ભાગમાં હોતું નથી, કારણ કે આ તો જગત છે મિત્રો.
તમે જો કદાચ મીઠા બની જાઓ ને નરસિંહભાઈ, તો જગત તમને પી જાય. કડવા બનો થૂકી દે, હામા મળો ધક્કા મારે અને ખોવો જો પાછા એને ગાડીઓ લઈને ગોતવા નીકળે. ક્યાં જઈને બોલો તમે સાહેબ, હે? મરું છું જેને મળવા તેનું મુખ ના હું દેખું અને ડરું છું જેનાથી તો રોજ હામો થાય છે. અરે છૂટવા જેનાથી પ્રભુ છોડે નહીં છેડો, દોડું છું જેની પાછળ તે દૂર ભાગી જાય છે. અમૃતનો કાને નામ આપેલું છે ખાલી, જોઉં છું ઉઘાડી આંખે તો ઝેર જ દેખાય છે. માણેક પારસમણી ચાય દેખાતી નથી, અહીં તો ચમકતી ચિરોડીમાં મન છેતરાય છે. મિત્રો, આ માણસનું એક મન એવું છે ને, જીવ કરતા મનની વધારે તાકાત છે. જીવ ગમે એટલો આગા પાછો થાય ને તો મન પણ દબાવી નાખે છે જીવને. પણ એ બધી વાતો આપણા સંત મહાપુરુષોની મુખેથી સાંભળશું. હું તો એક સાહિત્યકાર છું, એમના બધો પ્રસાદ સંતોનો છે એ આપણે સમક્ષ રજૂ કરું છું. પણ ઘણા બધા ભજનીકો છે, બીજા રાઉન્ડમાં થોડોક.